રામપર ગામે આહિર સમાજના સમસ્ત જાટિયા પરિવારના કુળદેવી શ્રી હરસિદ્ધિ માતાજીના મંદિરનો વાર્ષિક પાટોત્સવ મહોત્સવ સંવંત બે હજાર એંસીના માગસર સુદ પૂનમને મંગળવારે તારીખ છવ્વીસ બારના રોજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ શુભ ધાર્મિક પ્રસંગે સ્નેહીજનો સહિત માતાજીના દર્શનનો લાભ લેવા પધારવા માટેનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
અમે લોકોએ એક અમારા કુળદેવીએ હરસિદ્ધિમાએ દર વર્ષે વાર્ષિક ઉત્સવ ઉજવ્યો છે, એમ આ વર્ષે પણ વાર્ષિક ઉત્સવ ઉજવ્યો હતો, જેમાં અમારા પરિવારજનોના બહારગામ તેમજ રામપર વસતા સૌ પરિવારજનો સાથે મળી સવારમાં સાત વાગે યજ્ઞની શરૂઆત કરી હતી, જેમાં હું, ભરતભાઈ જાટિયા, અમારા આગેવાન છે નારાયણભાઈ જાટિયા, સૌ સાથે મળી ઘણા સમયથી આ આયોજન પ્લાનિંગ કર્યું હતું, જે અંતે આજના દિવસે ખૂબ સફળ રહ્યું, જેમાં અમારા કુટુંબના ઘણા જોડાઓ યજ્ઞમાં બેઠા હતા. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ શરૂઆત કરી બપોરે પૂર્ણાહુતિ બાદ સૌ કુટુંબીજનોએ સાથે મળી મહાપ્રસાદનું આયોજન કર્યું હતું. ખૂબ સારું રહ્યું. બસ આ જ રીતે સૌ પર માતાજીની દયા બની રહે. જય માતાજી.